અંધકારનો પ્રસંગ એ કોઈ પણ વ્યક્તિ માટે બહુ જ ભયાનક છે. મૃત્યુનો સમય એ કોઈ પણ જીરવી શકતું નથી, પણ સ્વામીની ઉપકાર વર્ષા એમાં પણ છે. બ્રહ્મોપનિષદ ગ્રંથમાં કલકત્તાના અકુ અજમેરાનો પ્રસંગ આપવામાં આવ્યો છે. કલકત્તાનો સંનિષ્ઠ યુવાન અકુ, મૂળ એનું નામ રાજેન્દ્ર, એને બ્લડ કેન્સર થયું. આ કેન્સર એટલું બધું સિવિયર હતું, એમાંથી બચવું મુશ્કેલ હતું. છતાં પણ એને ખબર પડી કે આની દવા અમેરિકામાં છે, એટલે અમેરિકાએ પહોંચ્યા એના સંબંધી સાથે. પણ એ વખતે પરિસ્થિતિ એટલી બધી વણસી હતી કે જેવો એ એરપોર્ટમાંથી બહાર આવે અને એને એક જ કલાકની અંદર આટલું લોહી આપવાનું હતું, લગભગ 36 બોટલ જેટલું બ્લડ એને જરૂરી હતું. સ્વામીને ખબર પડી, બાપાએ અમેરિકાના યુવકોને ફોન કરી દીધા કે આ રીતે અકુ આવે છે, એરપોર્ટની બહાર નીકળશે, આ એની ફ્લાઇટ છે, પણ આવે ત્યાં સુધીમાં તમે 36 બોટલ બ્લડ તૈયાર રાખજો. એ વખતે અમેરિકામાં બ્લડના એક બોટલની કિંમત $500 હતી. ઘણો કેટલું કિંમત થાય. પણ જેવો અકુ બહાર આવ્યો અને એક સાથે 60 યુવકો 36 બોટલ બ્લડ લઈને તૈયાર ઊભા હતા, એની તાત્કાલિક સારવાર થઈ, એ બચ્યો અને પછી એ થોડા સમય પછી ભારત પાછો આવ્યો. પણ સિવિયર કેન્સર હતું, બહુ લાંબો સમય ચાલ્યું નહીં. અને 1987ની સાલમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ ચાર ધામની યાત્રા કરીને કલકત્તા બધા 350 સંતો સાથે પધારતા હતા, સ્વામી કલકત્તા આવ્યા. સ્વામી કે અકુના ઘરે જવું છે, પણ અકુના કાકાએ કીધું કે અત્યારે સ્વામી સૂતો છે, કાલે સવારે મળશું. પણ એ વખતે સ્વામીએ કીધું કે વાંધો નહીં, પણ સ્વામીને ખબર હતી કે અકુ રાત્રે સવાર સુધી રહેવાનો નથી અને રાત્રે જ અકુ ધામમાં ગયો. બાપા સવારે જ ઉઠીને તરત અકુના ઘરે પધાર્યા. એના આ મૃતદેહને ષોડશોપચારથી સ્નાન કરાવ્યું, પંચામૃતથી સ્નાન કરાવ્યું, ફુલાર કર્યા, કંઠી આપી, ફુલાર કરીને બધું વિધિ પૂરી ગઈ. ત્યારે લોકોને લાગ્યું કે પ્રમુખ સ્વામી મહારાજ આપણા જીવનનો સૌથી ભયાનક સમય, મૃત્યુ સમય, એ વખતે પણ પ્રમુખ સ્વામી મહારાજ આપણી સાથે છે, સતત ત્યાં પણ ઉપકાર વર્ષા કરતા રહ્યા છે. જીવનનો કોઈ પણ પ્રસંગ હોય, સ્વામી સતત આપણી દેખરેખ રાખે છે. એટલું જ નહીં, મૃત્યુ પછી સ્મશાનમાં જવું અને સ્મશાનમાં અગ્નિ સંસ્કાર વખતે પણ પ્રમુખ સ્વામી મહારાજની ઉપકાર વર્ષા ઓછી રહી નથી. 1990ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ લંડનમાં હતા અને એ વખતે ત્યાંના જૂના હરિભક્ત જયકૃષ્ણભાઈ એ ધામ, એને થોડું લાગ્યું કે હવે બહુ જાજુ રહેવાશે નહીં, એટલે બાપાને ફોન કર્યો કે બાપા અંતકાળે તેડવા આવજો અને અગ્નિ સંસ્કાર વખતે હાજર રહેજો. આટલું એ સ્વાભાવિક બોલ્યા. બાપાએ આશીર્વાદ આપ્યા અને પછી થોડા સમય પછી આ જયકૃષ્ણભાઈ ધામમાં પધાર્યા. બાપા એ વખતે લંડનમાં પધરામણીય હતા અને સ્વામી પધરામણી હતા ઉત્તર લંડન તરફ અને આમનું ઘર હતું દક્ષિણ લંડન તરફ. બાપાને સમાચાર મળ્યા કે જયકૃષ્ણભાઈ ધામમાં ગયા છે. સાંજે આટલા વાગે એમને ક્રેમિટેરિયમ હોમ, એટલે અમેરિકામાં અહીંયા આપણે જેવા બધા સ્મશાન ગૃહ નથી હોતા લંડન કે અમેરિકામાં, ત્યાં બધા ક્રેમિટેરિયમ હોમ હોય, એની અંદર જ બધા મૃતદેહને લઈ જવાય, પછી ઇલેક્ટ્રિક શોર્ટ આપી અને પછી મૃતદેહને બાળવામાં આવે, અગ્નિ સંસ્કાર કરવામાં આવે. એટલે જે જગ્યાએ જવાનું છે બાપાએ એડ્રેસ લઈ લીધું. બાપાની ગાડી હતી ઉત્તર લંડન, લંડનનો ભયંકર ટ્રાફિક, છતાં પણ સ્વામી પેલો ડ્રાઈવર કે મેં જોયું, સ્વામી કે હું તને રસ્તો બતાવું. સ્વામી એ વખતે લંડનમાં તો અનંતકોટી બ્રહ્માંડના ભૂમિયા છે એટલે બધું જ જાણતા હોય. છેક સ્મશાન સુધી બાપાએ ગાડી લેવડાવી.
અને ત્યાં આવીને જોયું તો આશ્ચર્ય, જે જયકૃષ્ણભાઈનો અગ્નિ સંસ્કાર કરવાનો હતો એનું મૃતદેહ હજુ તો આવ્યું જ નહોતું, એના સંબંધી લઈને હજુ પહોંચ્યા નહોતા. એ પહેલાં બાપા સ્મશાનમાં પહોંચી ગયા હતા. પોણો કલાક બાપાએ રાહ જોઈ, ત્યાં સુધી સ્વામી બેસી રહ્યા અને જયકૃષ્ણભાઈનો મૃતદેહ આવ્યો. ત્યાં બધી ગાડીઓમાં આવે, ત્યાં આવી રીતે સવારી ના નીકળે, બધા ચાર ચાર ઉપાડીને ત્યાં એવું ના હોય કે એની કોફીને તૈયાર હોય, એટલે ગાડી આવી સ્મશાન ગૃહમાં પ્રવેશી અને પછી એને ઇલેક્ટ્રિક રૂમની અંદર શોર્ટ માટે લઈ જવાના હોય એને અંદર મૂકવામાં આવી અને પછી બાપાના હાથે ત્યાં અગ્નિ સંસ્કાર થયો. એમનો સંકલ્પ હતો કે મારે સ્વામીના હાથે અગ્નિ સંસ્કાર થાય. સ્વામી ત્યાં પણ પહોંચ્યા. પ્રમુખ સ્વામી મહારાજની ઉપકાર વર્ષા સતત ત્યાં સુધી પણ રહી છે. આ પ્રમુખ સ્વામી મહારાજે જીવનના કોઈ પણ પ્રસંગ હોય, જીવનમાં જન્મતાની સાથે સ્વામી આપણી સંભાળ રાખતા આવ્યા છે. લગ્નનો પ્રસંગ હોય, માંદગીનો પ્રસંગ હોય કે મૃત્યુનો પ્રસંગ હોય કે મૃત્યુ પછી સ્મશાન તરફ જવાનો પ્રસંગ હોય, સતત પ્રમુખ સ્વામી મહારાજની ઉપકાર વર્ષા એ સતત આપણી ઉપર વરસતી રહી છે. છેલ્લા બે પ્રસંગો કહીને હું પૂરું કરું કે ક્યાં સુધી પ્રમુખ સ્વામી મહારાજે આપણા ઉપર સતત ઉપકાર વર્ષા કરતા રહ્યા છે. કોઈ પણ દુનિયાનો માણસ હોય, એ કદાચ બીજાનું કદાચ હિત કરતો હોય, બીજા પર કંઈક એવો પરોપકાર કરતો હોય, પણ એની અમુક લિમિટેશન હોય. એ કદાચ પોતે સારો હોય, એની પરિસ્થિતિ સારી હોય ત્યારે કદાચ આ કરી શકે, પણ જીવનમાં પોતે જ ભયંકર મુશ્કેલીમાં મુકાઈ જાય છતાં પણ સ્વામીની ઉપકાર વર્ષા એવી ને એવી રહી છે. પોતાના દેહની કોઈ એમને પડી જ નથી, સતત આપણા ઉપર ઉપકાર વર્ષા કરતા રહ્યા છે. 2011ની સાલ 4 જુલાઈ પ્રમુખ સ્વામી મહારાજ ભરૂચમાં હતા અને એ વખતે પણ બાપાને એટેક આવ્યો. આપણને ખ્યાલ છે, 4 જુલાઈ રાત્રે 10:45 વાગ્યાનો સમય અને સિવિયર એટેક હતો. પણ યોગીચરણ સ્વામીના સાથેના ડૉક્ટરોની એવી કુશળતા કે બાપાને આ એટેકમાંથી ઉગારી લીધા. સંસ્થા બહુ જ મોટી આપત્તિમાંથી બચી ગઈ. એ વખતે ત્યાં નજીક જ હતા અને જે બધી પરિસ્થિતિ ચાલતી હતી, આમ રૂબરૂ આખું દેખાય છે કે સવારે 4:30 વાગે બધી પરિસ્થિતિ થાળે પડી. સ્વામી આખી રાત જાગ્યા અને એટલી ભયંકર દુખાવો થાય. બીજા દિવસે બાપાએ જ્યારે વાત કરી ત્યારે ખબર પડી, સ્વામી કે સ્વામીના શબ્દો હતા, સ્વામી કે અક્ષરધામના દરવાજેથી પાછા આવ્યા. એવો ભયંકર આ પરિસ્થિતિ હતી. પણ સતત 4 કે 5 કલાક સારવાર ચાલી. સવારે 4:30 વાગે બાપા આરામમાં પધાર્યા. બીજા દિવસે 5મી જુલાઈએ સ્વામી લગભગ 10:30 11 વાગે ઉઠ્યા. સતત 72 કલાક સુધી પ્રમુખ સ્વામી મહારાજના શરીર પર બધા મશીનો હતા, બધી નળીઓ હતી, કાર્ડિયોગ્રામને બધું ચેક કરવાનું હતું. આ પરિસ્થિતિમાં સ્વામી કે મારે સ્નાન કરવું છે. બાપા આપણે 72 કલાક સુધી આરામ જ કરવાનો છે, બધું આ દેખરેખ થાય છે. સ્વામી કે ના, તોય સ્નાન કરવું. તોય બાપા સ્નાન માટે પધાર્યા. સ્વામી કે ઠાકોરજીના દર્શને જવું છે. સંતો કે બાપા પરિસ્થિતિમાં ના જવાય. તોય બાપા ઠાકોરજીના દર્શન વાગે 11:45 વાગે આરતી પછી ત્યાં રાજભોગ આરતી પૂરી થઈને તરત ત્યાં દર્શને આવ્યા. દર્શન કર્યા પછી પાછા આવ્યા, બાપાએ પૂજા કરી. 12:30 1 વાગે બાપાએ થોડી ખીચડી ખાધી ને પછી બાપા આરામમાં પધાર્યા, કારણ કે આખી રાતનો ઉજાગરો તો હતો જ. સાંજે 6:30 7 વાગે બાપા રૂમમાં બેઠા હતા. બધી શરીર ઉપર નળીઓ દેખાય, બધા મશીનો દેખાય અને બાપાનું બધું મોનિટરિંગ હાર્ટનું બધું ચાલતું હતું.
એ વખતે એક ખૂણામાં સંતો એક નાની ચર્ચા કરતા હતા. બે સંતો કે પેલા અમેરિકાના ન્યુયોર્કના હરિભક્ત છે એ હોસ્પિટલમાં છે, પણ એની દેખરેખમાં કોઈ નથી. આવા શબ્દો સ્વામીએ દૂરથી સાંભળ્યા. હવે એ સંતોને બીજું કામ હતું, પણ એ સંતોના શબ્દો બાપાએ સાંભળ્યા અને સ્વામી કે કયા હરિભક્ત છે, એનું નામ આપો, એ ક્યાં રહે છે? એટલે બાપાએ પૂછે એટલે નામ આપવું જ પડે. એટલે સ્વામી કે કયા કયા સંતો વિચરણ કરે? સ્વામી કે નારાયણ મુનિ સ્વામીના સારંગપુર ફોન જોડો. બાપાએ તાત્કાલિક ફોન જોડાયો. સ્વામી જાતે જ વાત કરી કે નારાયણ મુનિ આ જગ્યાએ કયા સંતો વિચરણ કરે છે? નામ આપ્યું કે આ સ્વામી વિચરણ. સ્વામી કે એને કહી દો કે આ હરિભક્ત ન્યુયોર્કના, એને હોસ્પિટલમાં દાખલ કર્યા છે, એની સારવાર પર કોઈ નથી, એના દીકરી એ આખો દિવસ જોબ કરે છે, જમાઈને ટાઈમ નથી, તો આપણા કોઈ યુવકે હરિભક્તને ત્યાં સેવામાં રાખી પણ એ હરિભક્તને સાચવી લે. હજુ એમને એટેકની સારવારને પૂરા 12 કલાક થયા નથી, એને સારવારમાંથી પોતે બહાર આવ્યા નથી, શરીર પર બધું મોનિટરિંગ છે. એ વખતે અમેરિકામાં ઇન્ડિયાથી 10,000 માઇલ દૂર એક સામાન્ય હરિભક્તની સારવારમાં કોઈ નથી, એની ચિંતા પ્રમુખ સ્વામી મહારાજ કરે છે. આપણા ઉપર કેટલી અનંત ઉપકાર વર્ષા વરસાવી રહ્યા છે. આ પ્રમુખ સ્વામી મહારાજ આપણી ઉપર છે. આ મંદિર બાંધે છે એ આપણા અનંત પેઢીઓના ઉપકાર માટે બાંધે છે. કારણ કે જુઓ, જેની પાસે મંદિર નથી એ ક્યાં, એની કેવી દશા છે. આ પ્રમુખ સ્વામી મહારાજમાં શું સ્વાર્થ છે? આ મંદિર બાંધે છે કે આપણી પાસે સેવા કરાવીને આપણી સેવા લઈને મંદિર બાંધે એવું આપણને લાગે છે, પણ એ જે કાંઈ થાય છે આ સંસ્કારોનું જતન એ પ્રમુખ સ્વામી મહારાજ આ શાંતિના ધામ બાંધે છે. આ પથ્થરના ખડકલા નથી, આ ખાલી ઈંટ કે પથ્થરનું મિશ્રણ નથી. આપણી હજારો પેઢીઓ સુધી આ સંસ્કાર ટકી રહે, આપણી હિન્દુ સંસ્કૃતિ ટકી રહે અને આપણને સતત જીવનમાં શાંતિ, સલામતી અને સ્થિરતા પ્રાપ્ત થતી રહે એવા હેતુથી પ્રમુખ સ્વામી મહારાજે આ મંદિરોની આપણને આપીને, ભેટ આપીને આપણા પર ઉપકાર વર્ષા કરી છે. આપણા જીવનને આગળ લાવવા માટે પ્રયત્નો કર્યા છે. એમની તો ઉપકાર વર્ષા એ સતત એ વરસતી રહી છે અને વરસી રહી છે. પણ આપણે એમના પ્રત્યે એવો એક કૃતજ્ઞ ભાવ રાખી કે સ્વામીએ કરેલા ઉપકારને ધ્યાનમાં રાખી આપણે એના પ્રત્યેનું ઋણ અદા કરતા રહીએ, એ માટેની બળ બુદ્ધિ શક્તિ મળે.